તમે જાણો છો કે તમારા ઘરમાં રાખેલી એક સામાન્ય ઝાડુ એટલે કે સાવરણી પણ તમારા ભાગ્યને બદલી શકે છે. જો તમારા ઘરમાં ખરાબ થઈ ગયેલી, તૂટેલી ઝાડુ હોય તો તેનું શું કરવું? આ ખરાબ થઈ ગયેલી ઝાડુ સાથે એક સરળ ઉપાય કરી અને તમે પણ ધનવાન બની શકો અને તમારા બંધ કિસ્મતના દરવાજા પણ તમે ખોલી શકો છો. તો તૂટેલી ખરાબ ઝાડુને ફેંકતા પહેલાં આ વીડિયો અવશ્ય જોઈ લેજો. આ સાંભળવામાં તમને અજીબ લાગશે, પણ પ્રાચીન વાસ્તુ અને શાસ્ત્રોમાં ઝાડુને ખૂબ જ ખાસ સ્થાન આપવામાં આવ્યું છે. આ વિડીયોની માહિતીની જાણ દરેક મહિલાઓને ખાસ હોવી જરૂરી છે, અથવા તો દરેક પુરુષે પોતાના પરિવારના સભ્યોને આ વાતની જાણકારી આપવી જોઈએ. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જોતા રહેજો. ઘણા લોકો ફક્ત ઝાડુને સફાઈનું સાધન માને છે, પરંતુ શાસ્ત્રો કહે છે કે ઝાડુ એ માતા લક્ષ્મીનું પ્રતીક છે. એટલે કે જે રીતે તમે ઝાડુ સાથે વર્તો છો એ રીતે માતા લક્ષ્મી પણ તમારી પર કૃપા કરે છે. જો ઝાડુનો યોગ્ય દિશામાં, યોગ્ય સમયે અને યોગ્ય રીતે તેનો ઉપયોગ કરવામાં આવે તો એ ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને ધનનો પ્રવાહ વધારવામાં સહાયક બને છે. પરંતુ જો અજાણતા અમુક ભૂલો થઈ જાય તો એ ઉર્જાને ખલેલ પણ પહોંચાડી શકે છે અને ધનના નાશના કારણો પણ બની શકે છે. શાસ્ત્રોમાં ઝાડુથી સંબંધિત ઘણા શુભ અને અશુભ સંકેતો પણ જણાવ્યા છે. ઝાડુ સંબંધિત કેટલીક બાબતો એવી છે જે ભૂલથી પણ ના કરવી, નહીં તો જીવનમાં મુશ્કેલીઓ શરૂ થઈ શકે. એક નાની ભૂલ, એક ખોટો સમય કે ખોટી દિશામાં રાખેલું ઝાડુ લક્ષ્મી દેવીનું આગમન રોકી શકે છે. અને એ જ કારણ છે કે આપણા પૂર્વજોએ ઝાડુ માટે ખાસ નિયમો બનાવ્યા છે, જે દેખાવમાં નાના છે પણ પ્રભાવમાં અદ્ભુત છે. આજથી જ આ રહસ્ય માત્ર સાંભળશો નહીં, અનુભવો પણ. કારણ કે જ્યારે તમે ઝાડુને સાચા વાસ્તુ મુજબ સ્થાન આપશો ત્યારે માત્ર તમારું ઘર જ નહીં, તમારું ભાગ્ય પણ સ્વચ્છ થઈ ઝગમગી ઉઠશે. તો ચાલો, તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. પહેલું, ઝાડુ લગાવવાનો યોગ્ય સમય.
સવારે અથવા બપોરે ઝાડુ લગાવવી એ શુભ ગણાય. સૂર્યાસ્ત પછી ઝાડુ લગાવવી એ અશુભ ગણાય છે. કહેવાય છે કે આ સમયે માતા લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે છે અને જો તમે ઝાડુ લગાવો તો તેઓ પાછા વળી જાય છે. જો તમારી મજબૂરી હોય તો રાત્રે કચરો ઘરની બહાર ન ફેંકવો. સવારના દસ વાગ્યા સુધી અથવા તો સાંજના ચારથી છ વાગ્યા વચ્ચે ઝાડુ મારવી એ સૌથી શુભ ગણાય. રોજ સવારમાં સૂર્યોદય પછી ત્રીસ મિનિટ બાદ ઘરમાં ઝાડુ મારવી. ઝાડુ હંમેશા ઘરની અંદરથી દરવાજા તરફ નહીં, પરંતુ દરવાજાથી અંદર તરફ ફેરવી અને સફાઈ કરવી. આ રીત ઉર્જાને ઘરમાં ખેંચે છે અને ધન પ્રવાહને અટકાવતી નથી. સફાઈ પછી દરવાજા પાસે થોડું ગુલાબજળ અથવા તો ગંગાજળ છાંટવું એ ખૂબ શુભ માનવામાં આવે છે. હવે આગળ ઝાડુ કઈ દિશામાં રાખવી અને ક્યાં રાખવી નહીં. ઝાડુ ઊભી રાખવી નહીં, એને હંમેશા જમીન પર આડી રાખવી જોઈએ. આ એ માતા લક્ષ્મીના સ્થાનના રક્ષણનું પ્રતીક છે. ઝાડુ સીધું રાખવામાં આવે તો માનવામાં આવે છે કે ઘરની ઉર્જા લીક થાય છે અને ધન પણ ટકતું નથી. ઝાડુ ખુલ્લી જગ્યાએ કે દરવાજા પાસે દેખાય તેવી રીતે પણ રાખવું ના જોઈએ. તેને હંમેશા છુપાવી રાખવું જોઈએ. ઝાડુ ક્યારે પણ ઉત્તર દિશા કે પૂર્વ દિશામાં રાખવું નહીં. આ દિશાઓ ધન અને દેવત્વની છે. ત્યાં ઝાડુ રાખવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. તો તેને દક્ષિણ અથવા તો દક્ષિણ પશ્ચિમ ખૂણો એટલે કે નૈઋત્ય ખૂણો રાખવી ખૂબ શુભ ગણાય છે, કારણ કે આ દિશા રાહુ અને યમ દિશા છે, જે અશુદ્ધિને શોષી લે છે. હવે આગળ ઝાડુના ગુપ્ત વાસ્તુ નિયમ. તો ખર્ચ રોકવા માટેનો ગુપ્ત ઉપાય જે ઓછા લોકોને ખબર છે. જો ઘરમાં ઘણું દેવું અથવા ખર્ચ વધારે થતો હોય અથવા જો ઘરમાં સતત ધન ટકતું ના હોય અને ખર્ચ વધી જાય તો મંગળવાર કે શનિવારની રાત્રે નવ વાગ્યા પછી કે મંગળવાર કે શનિવારની રાત્રે નવ વાગ્યા પછી ઝાડુને દક્ષિણ દિશામાં રાખી એના વાંસના આગળના એટલે કે ઉપરના ભાગને હળવેકથી જમીન પર ત્રણ વાર ઠોકો અને કહો, જે ખોટી ઉર્જા એ ઘરની બહાર, જે ખોટી ઉર્જા એ ઘરની બહાર. આ ઉપાય ઉર્જા અવરોધ દૂર કરે છે. જો કોઈ નવો વ્યવસાય તમારે શરૂ કરવાનો હોય તો જૂના ઝાડુને ઘરની બહાર દક્ષિણ તરફ મૂકી પછી નવું ઝાડુ લાવવું. આ ઉર્જા પરિવર્તન ક્રિયા કહેવાય છે. હવે આગળ માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો ગુપ્ત ઉપાય. શુક્રવાર, પૂર્ણિમા, અમાવસ્યા કે કોઈ શુભ તહેવારના દિવસે ત્રણ નવી ઝાડુ ખરીદો. બ્રહ્મ મુહૂર્તે એટલે કે સવારે સાડા ચાર વાગ્યે નજીકના મંદિરમાં ગુપ્ત રીતે તે ઝાડુનું દાન કરો. કોઈને કહ્યા વગર શાંતિથી મૂકી આવો. કહેવાય છે કે આ ઉપાયથી માતા લક્ષ્મીની કૃપા લાંબા સમય સુધી ઘરમાં રહે છે અને ધીમે ધીમે સમૃદ્ધિ પણ વધે છે. હવે આગળ અન્ય ગુપ્ત સરાય સરળ ઉપાયો જોઈએ. તૂટેલા ઝાડુનો ઉપાય. જો ઝાડુ તૂટી જાય તો તરત જ ફેંકી ના દો. તેને અમાવસ્યા કે ચતુર્દશીના દિવસે ઘરની બહાર દક્ષિણ દિશામાં મૂકી દેવું. નવું ઝાડુ એ દિવસે ન લાવવું, પછીના દિવસે લાવવું એ શુભ ગણાય છે. હવે આગળ અચાનક સંકેતો. જો કોઈ બાળક અચાનક ઝાડુ લગાવવાનું શરૂ કરી દે તો તેને ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. તે કોઈ મહેમાન આવવાનો ઈશારો પણ હોઈ શકે. જો કોઈ વ્યક્તિ શુભ કાર્ય માટે બહાર જાય તો તેના ગયા પછી ઓછામાં ઓછા આઠ કલાક સુધી ઝાડુ ન લગાવવી. હવે આગળ ઝાડુ ખરીદવાનો શુભ સમય. રવિવાર, મંગળવાર અને શનિવાર. ઝાડુ ખરીદવા માટે સૌથી શુભ દિવસો છે રવિવાર, મંગળવાર અને શનિવાર. અને આ દિવસોએ ખરીદવી અશુભ ગણાય છે, જેમાં સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર આ દિવસે ખરીદવી અશુભ માનવામાં આવે છે. નવી ઝાડુનો ઉપયોગ શનિવારથી શરૂ કરવો એ ઉત્તમ ગણાય છે. હવે આગળ ઝાડુ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિ. ઘણા લોકો કહે છે કે ઝાડુને પગથી સ્પર્શ ન કરવો. વાસ્તવમાં આ માન્યતા પાછળ શુદ્ધ સ્વચ્છતાનો વૈજ્ઞાનિક તર્ક છે. ઝાડુ પર હંમેશા ધૂળ અને જીવાણુ હોય છે, એટલા માટે જો તેને પગથી સ્પર્શ કરીએ તો ગંદકી ઘરમાં ફેલાય છે. આથી આપણા વડીલો કહેતા કે ઝાડુને પગ ન લગાડવો. એમાં ધર્મ કરતાં વધુ સ્વચ્છતા અને આદરનો સંદેશ છે. હવે આગળ ઝાડુનો વિશેષ ઉપાય.
જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે, તો એક સરળ ઉપાય કરો. રાત્રે સૂતા પહેલાં મુખ્ય દરવાજા સામે એક ઝાડુ આડી રાખો. એવું કહેવાય છે કે ઘરની આસપાસની નકારાત્મક શક્તિઓ રાત્રે આ ઝાડુમાં સમાઈ જાય છે, પરંતુ સવારે વહેલી તકે એને દૂર કરી છુપાવી દેવી જોઈએ. ઝાડુ અને સકારાત્મક ઉર્જા. સૂર્યાસ્ત પહેલાં ઘરમાં પોંચો લગાવવો એ ખૂબ શુભ શુભ માનવામાં આવે છે. જો તમે પોંચા એટલે કે પોતું કરતી વખતે પાણીમાં થોડું મીઠું નાખો તો તે ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરે છે. જો દિવસ યાદ ન રહેતો હોય તો શનિવાર કે રવિવારના દિવસે આ ઉપાય કરવો, તેનાથી કોઈ દોષ લાગતો નથી. હવે આગળ ઝાડુના પ્રકાર અને તેમનું મહત્ત્વ. પહેલું, લાકડાવાળી અથવા તો શીખવાળી ઝાડુ. આ કુદરતી તત્વોથી બને છે, તેથી તેને શુભ માનવામાં આવે છે. બીજું, ફૂલવાળી ઝાડુ, જે સામાન્ય રીતે સુગંધિત સૂકા ફૂલ અથવા તો કુદરતી તંતુઓથી બને છે. તે ઘરમાં શાંતિ અને સુખ લાવે છે એવું માનવામાં આવે છે. તો હવે આ ઉપાયો કરતા વખતે નીચેની ભૂલો કદી ન કરવી. ઝાડુને મુખ્ય દરવાજા સામે ક્યારેય પણ ખુલ્લું ન રાખવું. ઝાડુ પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવું અશુભ ગણાય છે. ઝાડુ પાણીમાં ભીંજવવું નહીં, કારણ કે એ ધનનો નાશ કરાવે છે. તો મિત્રો, હવે આ વિડીયોનો અંત કરતા જો તમે આ વિડીયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાનું મંતવ્ય જરૂર જણાવજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અથવા તો માતા લક્ષ્મીનું નામ અવશ્ય લખતા જજો. તો મિત્રો, ઘણા લોકોએ વાસ્તુના અમુક મુખ્ય નિયમોનું પાલન કરી અને પોતાના બંધ ભાગ્યના દરવાજા ખોલ્યા છે. તો આપણે આ ચેનલ પર વાસ્તુને લગતા તમામ મુખ્ય નિયમોના વિડીયો મૂકેલા છે, તો અત્યારે જ અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમે પણ વાસ્તુના મુખ્ય નિયમોનું પાલન કરી અને જો તમારા બંધ ભાગ્ય હોય તો બંધ ભાગ્યના દરવાજા ખોલી શકો.
તો મિત્રો, આ માહિતી લોકપ્રિય રસ અને આસ્થાને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. આ ઉપાયોને આસ્થા અને વિશ્વાસના આધાર પર અજમાવો. અમારો હેતુ ફક્ત વાસ્તુ જ્ઞાનનો પ્રસાર કરવાનો છે, કોઈ દાવો કરવાનો નથી. તો હવે આવા જ નવા વીડિયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.